લોકોને પણ આમણે જે પેલા કામલ કામલ કે કઈ મા કામલને એવું સબક શીખવાડ એ રીતના શી- કહેવું પડશે. મેં તો શું છે, બધા ચલાય જ રાખીશું તો નુકસાન કોને? આપણા બાળકોને નુકસાન છે. તો આવનારા દિવસોમાં સમયની સાથે આપણે બધા જાગૃત થઈ ને આદિવાસી સમાજ પ્રગતિ કરે એ માટે સહિયારો પ્રયત્ન કરીએ. ના ખાતમુહૂર્તના પ્રસંગે હું આ એક રસ્તો સારો બને એના માટે ધારાસભ્યએ સૂચન કર્યું છે, તો હું પણ એ જ અનુ એ જ વાત કહું છું કે રસ્તો સારો બને, બધા જ રસ્તા સારા બને, રોડ રસ્તા સારા બને તો લોકો વખાણ કરશે કે કોન્ટ્રાક્ટરની વાહ વાહ કરશે. તો કયા કોન્ટ્રાક્ટરે યોગેશભાઈ વાહ વાહ અને ખરાબ કરશે તો એનો નખો જ જાય એમ કે. તો એના કરતા શું ગાળો ખાય એના કરતા રસ્તો સારો બને ને કોન્ટ્રાક્ટરો બને. તો આ રસ્તો સારો બને પ્રજાની સુખાકારી માટે છે. તો આજના પ્રસંગે આમ તો શું છે, મારે બીજું કામ છે એટલે ત્યાંથી નીકળી જવાનું હતું, પણ બેને આગ્રહ કરે ચાલો ને પાંચ દસ મિનિટ હવે ને ખાનસિંહ કે મારો વિસ્તાર છે, આવો ને ભાઈ. તો જે મને જે યોગ્ય લાગ્યું એ કહ્યું. તો આપણે બધા આવનારા દિવસોમાં બધા સાથે મળીને આપણા તાલુકાનો વિકાસ કરીએ, નર્મદા જિલ્લાનો વિકાસ કરીએ. ભારત માતા કી જય.